હિન્દુઓ માટે ચાર ધામની યાત્રા પવિત્ર માનવામાં આવે છે, તેવી જ રીતે મુસ્લિમ સમાજમાં મક્કા મદીનાની હજ ફરજ છે. ત્યારે દયાવાન બાપુ 1 ડિસેમ્બર 2024ના કોડીનારથી પદયાત્રા દ્વારા છેક મક્કા મદીના સુધી પગપાળા જશે અને આશરે 8,000 કિલોમીટર સુધીની પગપાળા યાત્રા હાલ અમરેલી જિલ્લાના સાવરકુંડલા સુધી પહોંચી ગઈ. સૂફી સંત દયા બાપુ કાદરીના દીકરા મુનીર બાપુ દ્વારા હજ માટે જ્યાં પદયાત્રી દયાવાન બાપુનું સન્માન કર્યું હતું ને મક્કા મદીનાની સફર વખતે પહેરવામાં આવતો એહરામ અર્પણ કરવામાં આવ્યો હતો. સાવરકુંડલાથી અમરેલી, ત્યાંથી અજમેર શરીફને જે બાદ દિલ્હી થઈને વાઘા બોર્ડર પરથી પાકિસ્તાન, ઈરાન, ઈરાક થઈને સાઉદી અરેબિયા આ યાત્રા પહોંચશે. 2026માં પદયાત્રા દ્વારા ચાલીને મક્કા મદીનાની સફરે પહોંચશે. ત્યારે ઠેક ઠેકાણે આ દયાવાન બાપુનું ઉમળકાભેરથી સન્માન થઈ રહ્યું છે. દયાવાન બાપુએ 1986માં આ પદયાત્રા દ્વારા મક્કા મદીનાની સફર કરવાનું મનોમન નક્કી કરી લીધું, પરંતુ સામાજિક જવાબદારીઓ પૂર્ણ કરીને 1 ડિસેમ્બરે પદયાત્રાની શરૂઆત કરી છે. હવે દયાવાન બાપુ રોજના અંદાજે 35 કિલોમીટરનું અંતર કાપીને આમ ટોટલ 8,000 કિલોમીટર અંતર કાપશે, જેમાં આશરે 15 મહિના જેવો સમય લાગશે. જો કે આ યાત્રા દરમિયાન તેઓ હાથમાં તિરંગો અને લારીમાં તિરંગો લઈને દેશની આન બાન અને શાન સમા તિરંગાને મક્કા મદીનાની સરજમી પર લહેરાવવાના બુલંદ ઇરાદા સાથે ચાલી રહ્યા છે. ત્યારે રસ્તામાં આવતી મુશ્કેલી અને કઈ રીતે તેઓ પહોંચશે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
કદમ જેના સ્થિર હોય તેને રસ્તો જડતો નથી ને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના દયાવાન બાપુ છે તે ચાલીને હજ પડવા માટે 1 ડિસેમ્બરે નીકળ્યા છે અને તે ચાલીને હજ પડવા જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ દયાવાન બાપુ છે તે કોડીનાર શરીફથી નીકળ્યા છે અને ચાલીને પોતે મક્કા મદીનાની હજ કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે મહત્વની વાત એ છે કે હાલમાં આપણી સાથે દયાવાન બાપુ છે, આપણે એમને જ પૂછવાના પ્રયત્નો કરીએ છીએ. દયાવાન બાપુ, તમે ચાલીને હજ પડવા માટે જઈ રહ્યા છો, આખી વાત કરો, આવો વિચાર કઈ રીતે આવ્યો હતો?
મારું નામ રફાઈ મોહમ્મદ અલી ઉર્ફે દયાવાન છે. ગુજરાત ગીર સોમનાથ કોડીનારથી આવું છું અને 1986થી આવા વિચાર મેં કરેલા કે જાવું તે દિવસે ચાલીને જ જવાનું, બરોબર છે. જે કંઈ કારોબાર હતું, ઘરની જે જવાબદારી હતી બધી ખતમ થાય તો એમાં ને એમાં 40 વર્ષ તો એ વયા ગયા. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરવામાં 3 વર્ષ ને 4 મહિના થયા મને, ત્યારે હવે ચાલતો થઈ ગયો છું. સફર મારી મેં શરૂ કરી દીધી છે મારા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થયા પછી.
કઈ તારીખે નીકળ્યા અને તમને જે વિચાર આવ્યો કે ચાલીને જવું છે, આમાં ખર્ચો કેટલો થાય અને આ ચાલીને રોજના કેટલા કિલોમીટર તમે અંતર કાપી શકો?
હું ડિસેમ્બર, ખર્ચો તો કમસે કમ 15ની ઉપર તો થશે જ, 15 લાખની ઉપર આટલો તો ખર્ચો થશે જ. કેમ કે પેદલ ચાલીને જવું એટલે બહુ લાંબો સમય છે, 15, 16, 17 મહિનાનો મારો સફર છે, એટલે ખર્ચો તો થવાનો જ.
રોજનું કેટલા કિલોમીટર ચાલશો?
રોજનો 35થી 36 કિલોમીટર હું ચાલીશ.
અને
કમસે કમ એક મહિનામાં 1000 કિલોમીટરની રેન્જ હું રાખીશ.
અત્યારે તમે જે નીકળ્યા છો, આ તમે ચાલીને અહીંથી પહેલા ક્યાં જશો, એની પછી નાખો શું કાર્યક્રમ, આખી વાત કરો.
અહીંયાથી હું પહેલાં તો અજમેર જઈશ. અજમેર આ મહિનો જે ઉપલો છે મારો, આ 12મો મહિનો, 12મા મહિનાની પહેલી તારીખે રવિવારે મેં સફર શરૂ કરેલો છે 2024નો. એટલે એ પૂરો થયા પછી મને ત્યાંથી 1/1/2025 અજમેરથી શરૂ થશે. એટલે ત્યાંથી પછી હું દિલ્હી તરફ જઈશ. નવી દિલ્હી જઈ અને વિદેશ મંત્રાલય ઓફિસ અને પાકિસ્તાન એમ્બેસી, ત્યાંથી પરમિશન લઈ અને હરિયાણા, હરિયાણાથી પંજાબ, પંજાબથી લુધિયાના થઈ અટારી વાઘા બોર્ડર થઈ અને ત્યાંથી પછી હું પાકિસ્તાનમાં એન્ટર થઈશ. પછી ત્યાંથી ઈરાન, ઈરાક, કુવૈત ને સઉદિયા.
તમને આ અનુભવ છે બધો તમે અહીંયા પહોંચવાનો?
આ બધું મેં મારી રીતે, મારી આ તો જાતિ અનુભવ છે, મેં મારી આંખોથી બધું જોયેલું છે, બધીમાં ગયેલો છે હું.
નહીં, આવો હજ પડવાનો અનુભવ છે? તમે અહીંયા જઈ કઈ રીતે શકશો, આ અનુભવ કઈ રીતે છે? તમે વ્યવસાય શું કરો છો, તમને આનો અનુભવ છે?
એટલે ત્યાં બધા હોય ને, હું તો કોઈ દી ગયો તો નથી, બરોબર છે, પણ મારી મમ્મી છે એને પણ મેં ગયા સાલ ઉમરા કરાવી દીધી. મારી ઘરવાળીને પણ, મારી પત્નીને એ પણ આ ગયા 7મા મહિનાની 29 તારીખે મેં ઉમરા કરાવી દીધી છે.
અને વ્યવસાય શું કરો છો તમે? કેમ કહેશો કે બહાર ફરી દરિયાઈ માર્ગે કર્યા, માછીમાર?
દરિયાઈ માર્ગે હું શીપમાં ફિશરમેન પણ છે અને શીપમાં પણ હું જતો હતો અને સલાયાના શીપમાં જતો હતો. મોહમ્મદ સાલિમ અહમદ 171 અલ મહેમૂદી, મર્કન્ટાઇલ ટ્રાન્સપોર્ટ, બંબઈ.
આ ચાલવાનો કઈ અનુભવ છે? અગાઉ ક્યાંય ચાલીને તમે ગયા હોય એવું?
અગાઉ ગીર સોમનાથ કોડીનારથી ગરીબ નવાજ ગયો ત્યારે મને 31 દિવસ થયા હતા. પછી ભડિયાદ મોહમ્મદ શાહ હુસેન બુખારી 15 દિવસ થયા હતા. પછી જુનાગઢ બાતવા કુટિયાણા જે કામળસા પીર છે 4.5 દિવસ થયા હતા. એમ બધાયમાં ચાલીને ગયેલો હું. એડન અલીબાબા 40 ચોરનો ભોયરો અને પછી પીર ઉદરસની દરગાહ છે ત્યાં પણ હું ચાલીને ગયેલો. એના પછી શેખ મિશ્રીની દરગાહ આવે ત્યાં પણ ચાલીને ગયેલો. બંબઈ હાજી અલીમાં 5 નંબર દારૂખાના જટ્ટી જે છે ત્યાંથી ફૂલની ચદર શિર ઉપર લઈને હાજી અલીમાં પણ બંબઈ પાર કરીને ચાલીને ગયેલો છે. એ પછી આપણે મેંગ્લોર વહીંગા બજાર, બચ્ચુભાઈ ખોજાની દુકાન છે બે દરવાજાવાળી, ત્યાંથી પછી ઉડન સૈયદ મદનીની દરગાહ પણ ચાલીને ગયેલો છું.
આવી રીતે કોઈ ચાલીને નથી ગયું, આવો તમને વિચાર આવ્યો અને ત્યાં સુધી ચાલીને તમે પહોંચી શકશો આવો દ્રઢ વિશ્વાસ કેમ?
એટલે આની અંદર જે પ્લેનમાં જાય માણસ, પ્લેનમાં જાય તો બંબઈથી જીદ્દા, જીદ્દાથી લક્ઝરીમાં મક્કા, મક્કાથી પછી લક્ઝરીમાં પાછા 450 કિલોમીટર મદીના. બીજું તો કંઈ જ્યારત મળતી નથી. ચાલવામાં જ્યારત વધારે મળે અને જાતિ અનુભવ વધારે થાય છે. સાહેબ, હું ભણેલો નથી, આ બધી નોલેજ છે, એ ચાલીને જવાનું છે મને. હું સ્કૂલમાં તો ભણેલો, 2 ચોપડી છે ખાલી, પણ આ જે જાતિ અનુભવ છે ને બધાય, એ જાતિ અનુભવ છે, કોઈની પાસે કોઈ શીખેલો નથી. હું જે કંઈ છે એ મેં પોતાએ નજરે બધી જોયેલું છે અને આના માટે મેં બહુ સંઘર્ષ કરેલો છે.
તમે મુસ્લિમ છો, ચાલીને નીકળો છો, ગામે ગામ કેવો લોકોનો ઉત્સાહ છે?
હું અજમેર ગયો ત્યારે 31 દિવસમાં 3 જ ઘર મુસલમાનના, બાકી તમામ હિન્દુ ઘર, તમામ હિન્દુ ઘર.
લોકો કેવી રીતે તમને સાચવે છે?
બહુ સારી રીતે, બહુ સારી રીતે. આવો તો મારા ઘરના પણ કોઈ ન સાચવી શકે એટલે બધી ખિદમત કરે છે લોકો, હિન્દુ મુસલમાન તમામ.
સાવરકુંડલા પહોંચ્યા છો, સાવરકુંડલાથી અત્યારે ચાલીને જાઓ છો, તમે કફન પણ સાથે લીધું, માનો કદાચ ઈશ્વર કરે ને.
નહીં, એ ઘેરેથી પણ કુટુંબની રજા લીધેલી છે મેં કે હું જાઉં છું, મારા ભેગા 3 તિરંગા છે, એક અંદર તિરંગો બીજો નવો પડ્યો છે, બે મોટો છે, આ બે છે. જ્યાં મરું ત્યાં મને દફન કરી દેવાનો, કબ્રસ્તાન તો હશે ને, મુસલમાન તો હશે ને, ત્યાં પાછા આ 3 તિરંગા છે ને, એક મારા ઓસી ગયા, એક વચમાં ને એક પંગાતે રાખી દેવાનો કે કોઈ ગુજરાત કાઠિયાવાડમાંથી પેદલ હાજી નીકળ્યો હતો ને એની કબર છે આ, બસ.
તમે તિરંગો ત્યાં જઈને લહેરાવશો?
હા હા હા, મારો તિરંગો અહીંથી હું બધાય દેશમાં પાર કરીશ.
ભારત દેશનો તિરંગો લઈને નીકળેલા દયાવાન બાપુ મક્કા મદીનામાં 2026માં પહોંચે ને 2026માં ત્યાં જઈને ભારત દેશનો તિરંગો લહેરાવશે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.